જો ફેરવી નાખ્યું, પણ કવર છે ને મને આ ગમતું હતું ને તો મેં કવર એનું ય રાખ્યું. જો આ બધા કે દિવસના પેંડા માગતા હતા, સ્પેશિયલ અલગ ખાવો. બે વાર આઈસ્ક્રીમ પેલા ખવડાવ્યો ને એ નહીં, આ બધા એવું કરે. બોલો, તમારે સે આવા કોઈ કેજો, બબ્બે વાર પાર્ટી માગે એવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. કાલ હું વિડીયોમાં નહોતી આવી, તો પછી આજ તો હું બંધ નોંધ રાખું ને. કાલ તો થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી અને છે ને કાંઈ મજા જ નહોતી આવતી. આખો દિવસ મેં હુવામાં કાઢ્યો. પેલો દિવસ હોય ને એટલે મારી એમ જ હોય, મજા ન આવે. પણ આજ હવે હું એકદમ મસ્ત રેડી થઈ ગઈ છું અને કામ મેં કાંઈ નથી કર્યો. હા, કપડાં બાકી, પછી છે ને કચરા પોતા બાકી છે અને હું અહીંયા બેઠી છું. અને એ બધું કામ છે ને અત્યારે 11 વાગ્યા, એ બપોર પછી કરવાનું છે. કચરા અહીંથી કચરો કાઢી નાખ્યો છે, વાસી હંજવારી કાઢવી પડે કે નહીં? હાલો કન્ટિન્યુ રહ્યો, ખાઈ લેવી, કપડાં પછી ધોઈશું નિરાતે. મહિનામાં છે ને કેટલા 30 થી 31 દિવસ આવે ને, એમાં અમે 25 વાર બટેટાનું શાક ખાવી. કા જીનું? જીનું આવી ને આ જીનું અમારી હે પછીથી બટેકા અમને બહુ ખવડાવે છે કા? પણ સારું છે, અમને કઈ થતું નથી. જીનું નકરા બટેકા જ ખાવા હોય, મને તો ઈ જ ન સમજાય બટેકામાં શું ખાવું હોય જીનું. હારે હારે અમને ટેવ પડી ગઈ નકરા બટેકા ખાવાની. ભાખરીનો લોટ બાંધું છું અને અમારી બેન હવે એમ કહે છે કે મને તું વઘારેલા ભાત બનાવી દે. અત્યારે મારો હા સડી ગયો, એ હેઠે રમવા વહી ગઈ હતી, હું એને લઈને આવી છું. કાલે અંગ્રેજીનું પેપર છે, આપણે તૈયારી કરવાની છે. ખાઈને આજ કોઈને જ જવાનું કઈ હો બેન. છાશ બનાવવાની છે અને આ બ્લેન્ડર મારું નથી, બાનું છે. મારું તો કે દિવસનું ખોટવાઈ ગયું છે. જોવો રાજ ઘરે આવ્યા ને નવો ફોન લાવ્યા. હે નવો લીધો?
જય માતાજી બધાને. જો
આઈફોન લાવ્યા રાજ. જો.
મસ્ત છે ને?
હા.
નવો નથી લાવ્યા?
નવો નથી આ.
કવર લાવ્યો શું? કવર છે મસ્તીનું, જો એક નંબર કવર નખાયું, રીંગો નખાઈ દીધી, ગ્લાસ નખાઈ દીધો, એટલે નવા જેવો થઈ ગયો.
કવર.
દિવાળી આવે એટલે આપણે આને હારો નવો કપડા જોડી લેવી ને એટલો ખર્ચો છે કે આ આમાં જ થઈ જાય. આ ફોન વાપરવા અઘરા.
પણ આ છે ને એને ગ્લાસ કેવો નખાયો ખબર? બાજુમાં આપણે કેમ એ ફોન જોતા હોય ને હું એને બાજુમાં હોય ને હે તો મને કાંઈ દેખાય નહીં, એવો એવો ગ્લાસ નખાયો છે રાજે. એટલે કે હું છે ને બાજુમાં હોતી હોઉં તો કોકારે વાતું કરતા હોય તો હું જોઈ ન શકું ને એમ.
એટલે દેખાય ને એટલે
પણ હું તો તોય તમને કાંઈ નથી કહેતી, તમે વાતું કરો. પણ હવે છે ને હે રાજ, એવું ન હાલે, મારા આઈફોનનું કાંક સેટિંગ કરો. હે મારે ખર્ચો કરવો છે.
હમણાં લઈ આવી, હાલો ઘડીક વાર પેલા આરામ કરવા ગયો.
હાલો હાલો હોઈ જાવ, પછી જાગીને જાવી લેવા. હાલ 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 જોઈ લ્યો.
ખાવ ને એટલે મને ઊંઘ ખાવા મળે.
તો એ ખાઈને બહુ હું ખાવે આને. જો પંખો કરજો ચાલુ, એ હુઈ જાય.
પંખો કરી દે સારું.
આપણે તો ઠામડા ને કપડા ને બધું પીડ્યું.
હાલો તો જાગીને થઈ ગયા છે તૈયાર હવે કા શું લેવા જાવ છું?
હા, મારા ફોનનું કવર બદલવાનું છે અને પછી કપડાં લેવાના છે, એ બધી ખરીદી કરાવો રાજને. પછી આવતા રવિવારથી હવે કદાચ રજા હોય ન હોય તો હા તે આજ ખરીદી કરાવી દો હવે.
હવે રજા નો આવે, પૂરું થઈ ગયું. ચલો.
ચાલો હાલો આપણે જાવી લેવા. પેલા તો ફોનનું કવર ને એવું બધું બદલવાનું છે.
આપણે નવો નખાયો ને કવર એટલે એને
હા, તો ઈ એમ કહે છે કે હું તને નખાઈ દઉં, મેં નથી કીધું કે મારે તે ફોન નવો કરો એમ કીધું મેં.
હા એને નહીં. હાલ હાલ જલ્દી હાલ, મોડું થઈ જાય પછી.
વાવ, નવી ગાડીમાં જવાનું છે. જો જીનો બેહી ગઈ. ચલો
હાલો જો આવી ગયા કવર હાઉસમાં. સવારમાં જવું લેવા આવ્યો તો અહીંયા જો આ ફોન થવા માંડ્યું છે, કામ ચાલુ હોય. ગ્લાસ નાખવાનો, બીજું શું કરવાનું છે?
નવો લેવી.
નવો નવો નહીં, આને છે ને નવા જેવો કરી દેવાનો છે.
અહીંયા કવરો મળે તો કવરો જ નખાવશો ને.
કેમેરા રિંગ ફિટિંગ કરવા માંડ્યા છે. ઠીક છે, મસ્ત હો રિંગ ફિટિંગ.
જો ફેરવી નાખ્યું, પણ કવર છે ને મને આ ગમતું હતું ને તો મેં કવર એનું ય રાખ્યું, કવર ન ફેરવું. મસ્ત છે ને કવર, એટલે ન ફેરવું, મને ગમે છે બટરફ્લાય વાળું.
જો મોબાઈલ નું કવર નખાવીને આવી ગયા, ગાડીનું કવર નખાવા. જો મસ્ત નું છે ને ગાડીનું કવર નાખી દીધું છે અહીંયા, લીસોટો ન પડે ને એટલે.
ફેમિલી અત્યારે છે ને એ કપડાં જોવા આવી ગયા છે. હવે કવર નખાવી, રાજના કપડાં જોવાના છે. રાજને ધ્યાનમાં આવે ને એ તો થાય. હવે એને તો કાંઈ નક્કી નહીં, એને જલ્દી બહુ ધ્યાનમાં ન આવે. એ મને કે તને જે ગમે ને એ એમ કે. તો હાલો જોવી હવે, આજ મેળ આવે તો હર હર લઈ લેવી. કારસ કરવું છે ને,
ગમે તો લેવાનો.
ગમે તો લેવાના એમ કે છે. આમાં ઘણા બધા ઓપ્શન હોય ને તો કઈ રાજને દશ ન હું જે હું લેવું. જો રાજે માપવાનું ચાલુ કર્યું છે. ડિઝાઇન વાળો શર્ટ પહેરો, ડિઝાઇન વાળો.
હલો ફેમિલી, તો છે ને જો કપડા તો ક્યાંય આપણને ધ્યાનમાં આવ્યા નહીં, તો પછી છે ને આ કંટાળીને વહી આવ્યા ઠેલો લેવા. તો જો
એને ધ્યાનમાં ન આવે તો આપણે શું કરવું? મેં કીધું હાલો મારે અંધારું થઈ જશે, મારે થેલો લેવાનો હતો કે નહીં, કપડા ભરવા થેલો તો જોશે ને. કપડા તો લીધા નહીં પણ થેલો મેં કીધું લઈ લેવી. અમારે છે ને હાવ તૂટી ગયો છે, ફ્રેશ થઈ ગયો છે, તો એક નવો થેલો લેવાનો હતો. આ જો આવડો આ મને ગમ્યો છે. કેવો છે રાજ? અમાર મા દીકરીના કપડા હમે ને એવો લેવાનો હતો.
મસ્તીનો છે.
આની પ્રાઇસ છે ને 1000 રૂપિયા છે, પણ કાપડ મસ્ત છે, મને ધ્યાનમાં આવી ગયો છે.
3 વર્ષની ગેરંટી વાળો છે.
હા, ગેરંટી વાળો છે, મસ્ત છે.
ફેમિલી, આમ જો અમે થેલા લઈને નીકળ્યા ને ત્યાં અંધારું છે એવું તેવું થઈ ગયું. અને અમારે છે ને પેંડા લઈ જવાના છે, પેંડા લઈને જવાનું છે સોનલબેન ના ઘરે. એને ગાડી લીધી હતી કે નહીં, તો એને પેંડા દેવાના બાકી છે. તો
હાલો તો જો પહોંચી ગયા છે બી ભાઈબંધની ઘરે, ભદ્રેશભાઈ શેઠ.
કાલે મળ્યા હતા કા?
કાલે મળ્યા હતા અને આજ જો એને પેંડા લઈને આવ્યા છે.
કાલે સોડા પીવા મળ્યા હતા અને આજે પેંડા ખાવા. જો આખું બોક્સ આવી ગયો, મેળ આવી ગયો.
<laughs> ગાડીના પેંડા ખવડાવવાના બાકી હતા કા?
હા, congratulation.
Thank you, thank you.
આ ભાઈ જોવો અહીંયા કાંક બનાવે. શું બનાવીશો?
કોફી.
કોફી બનાવે છે. જો આ બધું અહીંયા ઢોળ્યું છે, એને આવડતી નથી ને આ તોય બનાવે. એ બગાડ કરશો ને, આ જો તો બગાડ કરશો ને, પલ્લી ગયો, આખો પલ્લી ગયો. જો
પંખો બંધ હોય તો શું કરું?
ચાલુ કર. કોફી બનાવે છે હો, સાચવી હમણાં કેવી બનાવે છે કોફી.
હાલો ફેમિલી, જો ભદ્રેશભાઈ ઘેરથી આવી જાય સીધા બદામ શેક પીવા. વાવો લીધો બદામ શેક એને કા, અને જીનું બેને લીધો છે આઈસ્ક્રીમ. જીનું આઈસ્ક્રીમ ભાવે અને બદામ શેક ભાવે. અને આપણે બે આપણને એક કે.
હાલો ફેમિલી, પેંડા લઈને ઘરે વહી આવ્યા છીએ. એક બોક્સ અહીંયા લાવ્યા છીએ. આ બધા છે ને બાકી હતા પેંડા ખાવામાં. જો આ બધા કે દિવસના પેંડા માગતા હતા તો હા, ઈ કે પેંડામાં બકાડી દીધું એમ કે. તો આ બધા શું એમ નહીં, તો બીજી પાર્ટી શું જોતી છે? આઈસ્ક્રીમ બે વાર ન ખવડાવી દીધો.
અમે એક વાર નથી ખાધો.
આઈસ્ક્રીમ આપણે બે વાર ખાવા ગયા હતા ને.
બસ, એ તમારા ગાડીનો નતો.
સારું હાલો, વિડીયો અહીંયા પૂરો કરી દેવી. અને ગાડીનો સ્પેશિયલ અલગ ખાવો. બે વાર આઈસ્ક્રીમ પેલા ખવડાવ્યો ને એ નહીં. આ બધા એવું કરે, બોલો. તમારે સે આવા કોઈ કેજો, બબ્બે વાર પાર્ટી માંગે એવા. હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આ કોઈ તો નહીં બોલે, પેંડા ખાવામાં બીઝી.